એક તો શેઠ બી આવા મંડરે છે ને કાઈ કી જાત રહ્યો યો મો હજુ નીંદવાનું મેં કી. શેઠી બી આવા મંડરી છે ને. નીંદર નહીં કખા કાં જાત રહ્યો ખા?
એક કઈ વહી ગયો?
ઈ તો વાડી વઈ ગયા.
શું કામ હતું તે?
ઈ સા પીવા ગયા.
એક તો વરસાદ આવે છે ને કઈ વહી ગયો એ?
ઈ વાડી છે, જાઓ ને તમે કહેજો એને.
હા, એને બોલાવો. હા, તો છૂટેલો છે કે દારૂ પીધેલો છે કે શું?
ના ના, પગમાં દુખે ને એટલે.
હમ. બેન, અહીંયા આવો છો?
હારું આવું.
કઈ દારૂ પીધો કે શું વધારે?
આવું છું હવે.
હા, તો છૂટેલો છે.
હવે ઉઠાડું જો, સુઈ ગયો છે તે. અહીં ચાલ, શેઠ આવી ગયા નીંદવા હારોમાં. ઊભો થા.
પગ દુખા.
આ કાંઈ ના પગ દુખે, ચાલ.
વાહ,
હા, નીંદવાની સાલન કઈ નહીં, ખાટલામાં ભૂયા કરે. ચાલે. ખરપી લીધા દે આમ તો ખરપી આય ખરપી આય મારવા દે. ઉઠા નહીં, હુઈ ગયેલો કાંટો દુખે કરે. તે નીંદવામાં
આ કા ખોડે જ તરી હોય ને,
ઘણું જબર ખોડ રહી નહીં દેખાય.
કા આ ખોડની હોય ને.
યુ કાઈ રહી યુ નીંદવાનું કી યુ જબર નો ખોડ રહી પેટીયું નીંદવા કન તું હુઈ જાય વાયડા બાદે નહીં ખબર પડે.
હું તો ની નીંદુ જાય. હા, તો સિટી જાત્રી કઈ કઈ ગઈ. હાવ જાય આપું સાહ બનાવી લાવી.
ચાલ તેર જાય સા મેક દે.
હમ. સાહ જવા દે સેટિયા ના તો.
હો, જાવા દે.
આવ આવ ટીંગા ટોસે સેટિયા ને ટીંગા ટોસે આવ.
હો, તું મારે કર દે, હું સાહુ કાલ દે.
બંધ કર.
શેટી કેતે જાય રહી?
તે અહીં જ જાય રહી, પેલું જાય પેલું.
હો, જા દે તેર, હું સાહુ કાલ નાખું.
હાવ ઘર જાત્રે હા, તું સાહ બનાવ.
હો, મને તપેલી ધોઈને મેક દે આ દેતા. સાહ પી લે. શેઠ પાછું દાવા મંડરી કાંઈ કઈ પેલું કઈ આવે.
કા ઓ સેટિયો આવી રહી.
હા.
એના બે હાલ દેજે કા.
હો.
જા લે.
હે શેઠ, સાહેબ લે, કેમ પાછા આવ્યા?
ખંડી ફાડી લેવા.
ખંડની ફારી લેવા?
હા,
હા, ખડ તો મેં વાયડું જ નથી.
તો ભારી કર્યું,
હે,
વાટવી પડશે આમ.
તમે વાટી આવો ને, મારે તો પગ દુખે છે.
બેનને કહી દો વાડી નાખે.
હે, તમે જાઓ ને, એ ક્યાં વાટશે ખડ? અત્યારે વરસાદનો ગારો છે એટલે એને ન મોકલાય ને.
ગારો બહુ થાય.
સારું તા બેસો ગાળાના બેસો તા.
હે, ફાકી વાકી લાવ્યા કે નહીં?
ફાકી લાવ્યા ને?
છે ફાકી? લાવો લાવો.
ફાકી લેવા દુકાન બંધ હતી, દુકાન જ બંધ હતી.
હે, બહુ ખોટું બોલે હો. તો મારે જ કાઢવી પડતો ફાકી.
અમાને ખવડાવી દે ને શેઠ તો લુખા છે, નહીં લાવતા.
કાઢો કાઢો,
હાલી ફાકી બનાવો. શેઠ થાય ને ફાકી નથી લાવતા. કપામાં રોગ આવી ગયો, દવા છાંટવી પડશે.
હાલે લાવ.
દવા છાંટવી પડશે.
દવા કઈ લાવવાના?
દવા લાવીશું, મોનોકોટો છે.
મોનોકોટો.
હા,
કપામાં રોગ વધારે છે.
કપામાં રોગ વધારે.
લાવ લાવ પેલા
થોડીક નીંદવામાં સાઈડ રાખજો, નીંદવામાં સાઈડ રાખજો.
હે,
તાર બહુ થાય.
કળ બહુ થઈ ગયેલું છે,
નીંદવામાં વાંધો નહીં, નીંદખો.
થોડીક સાઈડ રાખીને પટાવી દો.
આજે ખાતર નાખ્યું ને એટલે હવે કાલથી પાછા નીંદવાનું ચાલુ કરી દી હો.
હા હા હા,
ઊભી રે લાયેલું.
કાલે બાલે આપણે પારા ચડાવવાના થશે.
કયા ઓલા બે બે ખોખા,
બે ખોખા. હા
ચાર જણ જવું ને.
હા, ચાર જણ જોશે. એક એક બોલાવી લેશું ભેગા.
શેઠિયા તો હાવ લુખા, દૂધે નહીં લાવતા. કાળો સા આપણો પી લે એમ. દૂધ તો લાવો જવો ને શેઠ ને.
દૂધ લઈ આવાય ને,
દુકાન બંધ હતી, નિકાન દરરોજ
દૂધ નહીં લાવતા લે. બન હતી એવું જ છે, જૂતા બોલો. દૂધ નહીં લાવતા, કાળો સા પી લે.
કાલે લઈ આવો હોગા. બાકી તો ખાઈ લે. હમ બહુ કડક હો પાકી આ તો. ઓલી દુકાનની છે હો.
દુકાનની છે, કડક છે.
બાપુ દુકાન.
કાલે પાડા ફળે નાખે ને
આ વરસાદ જેવું લાગે આવશે,
વરસાદ તો લગભગ શું ખબર હો.
વાદળ જેવું ચડેલું તોય નહીં ઘટે.
હે,
વરસ નીકળી જાય તોય ઘટે ના. બીજાને પાણી નહીં એમ જોવો ની.
હમ કઈ ના, કપા તો ખરો છે પણ મગફળીમાં તો કઈ છે નહીં.
હા, એ તો આપણે તુવેર વાવી દીધી ને.
તુવેર થઈ જાય સારું, ન કરે તોડાઈ જવાના.
હા.
No, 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 no.
તો જાઓ તો તમે ખડની ભારી વાટ લાવો કે હું જાઉં?
જી આવો તમે તા.
મારે પગ દુખે, તમે જઈ આવો ને. હાલો આપણે બે જઈએ.
હા, હું જી. હાલો તા.
હા.
ચાલો તો હું હવે ખંડની ભારી લઈને વહી જઈશ ઘરે.
હા હા, વાંધો નહીં.
હા.
પાછા નહીં આવવાના ને?
ના, પાછા નહીં આવે.
વાંધો નહીં, જાઓ તો. દૂધ ને ખાટી સાથે હાલે નહીં ને કોણ વડાડે?
યુ લાંડુ સેટી કી ગાય હવે દૂધ ના આપું દૂધ ખુદ આલતો હોય કાનું ભારી વાડે આપું વડાડવાનું નીનાન તો રોજે.
તે આપું કઈ ગઈ રોજ ને રોજ ક્યાં કરો.
હા, ભારી વાડ નાખજો કે ના ની ખાટી સા હાલે ની દૂધ હાલે
તે
ઓર વડાડ્યા કરે વાડવાનું ની ના રોજ વડાડવાનું આપો વાટીની એમ નવરાની હોય નીંદવામાંથી કી ના.
આફત બહાનું કરી દે આને તો. હા, એક કામ કરે કે ફેર ભારી વાડે.
ફેર એક કલાક તો તીનામ ખોટી જાય ડગરાને એક તો પાણી પીયાડવાનું ફેર પાછું ભારી વડાડે
તે ચાલો, હા, આપું બી કઈ જાય
જાત્રી હાવ નહીં આવે. કઈક કામ કર.
કામ કરી ખાલી.